જય માતાજી મિત્રો, સમૂહ લગ્નમાં આવતા મહિનાનો માટે ખાસ સૂચના કે આ સમૂહ રોડ છે અને આ નકળંગ ભગવાનનું મંદિરનું બોર્ડ છે, જે સમૂહ લગ્ન બાજુ રસ્તો જાય છે, આ જાય છે સમૂહ લગ્ન બાજુ. અને આ ડીસા બાજુથી રોડ આવે છે, એ બાજુથી જવાનું જમણી સાઈડ, જે મંદિરના બાજુમાં જ મંડપ બંધાય છે. અને આ છે બોર્ડ, જે સમૂહ બાજુથી આવતા હોય એ ડાબી સાઈડ જવાનું અને જે ડીસા બાજુથી આવતા હોય એ જમણી સાઈડ વળી જવાનું. અને જે મંદિરની બાજુમાં જ મંડપ બંધાય છે ત્યાં આવવાનું. જય માતાજી મિત્રો, સોલંકી ફેમિલી વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે આવ્યા છીએ આપણે સમૂહ લગ્નનું આયોજન છે, ત્યાં મંડપ બંધાય છે એ આપણે જોવા આવ્યા છે. અને મંડપ કેટલું બંધાણું છે એ તમને બતાવું. અને પહેલાં આપણે શરૂઆત કરીશું એન્ટ્રી ગેટથી અને મંડપની શરૂઆત કરીશું, જે ચોરીઓ કઈ બાજુ રાખવાની છે અને ઉતારો કઈ બાજુ રાખવાનો છે અને એ બધું હું તમને બતાવી દઈશ. હા બટી, પીલું પીલું પાછળથી હું ખવડાવું પછી તો આપણે પછી વિડીયો બનાવીએ પછી. અને આ છે એન્ટ્રી ગેટ, જે સ્ટેજ પ્રોગ્રામની સામે છે. અરે એ એન્ટ્રી ગેટ અને સામે છે સ્ટેજ પ્રોગ્રામનો મંડપ, જે હજુ બાંધવાનો બાકી છે. આ છે સ્ટેજ પ્રોગ્રામ માટેનું સ્ટેન્ડ અને અહીંયા સ્ટેજ પ્રોગ્રામ કરવામાં આવશે, તમે જોઈ શકો છો. આ છે સ્ટેજ પ્રોગ્રામનો મંડપ અને સામેની બાજુમાં છે આપણે નકળંગ ભગવાનનું મંદિર, જે મેળો ભરાય છે તે સામેની બાજુમાં છે, તે મેળો ભરાય છે તે બાજુ. અને આ છે મંડપ. અને આ લગભગ આ છે જે ચોરી માટેનું બાંધ્યું છે. 108 દીકરી બાના સમૂહ લગ્ન છે, એમાં ચોરીનો જે વિસ્તાર છે આ પડતો ચોરીનો છે.
અને આ છે જે બેઠક, જે મહેમાનો આવે, જે તે સમૂહ લગ્નમાં જે મહેમાનો આવે એમના માટે આ બેઠક છે. પેલી બાજુ દેખાય એ પણ જે વર કન્યાને અને કન્યા પક્ષવાળાની બેઠક, જે એમને કહેવાય ઉતારો, એ બાજુ છે. ચાલો હું બતાવીશ ઉતારો. પેલી બાજુ આ છે, જુઓ, આ જે મહેમાનો માટેનું છે. લગભગ હશે જમણવાર માટે હશે લગભગ, એવું હશે. ત્યાં બંધ થઈ ગયું છે. ને આ બાજુ હા પીલું પીલું હું લઈ આલું હો બનીબા. આ બનીબા પણ અમારા હંગાત આવી ગયા છે પીલું ખાવા, પીલું ખાસી. આ જે લોબી દેખાય છે એ ઉતારા માટે છે, કન્યા પક્ષ ને વર પક્ષ માટે. શું પીલું? હા હા જોઈ પીલું આવી ગયા, જોઈ. હા રે દીક, આ પીલું આવી ગયા. લો હા, પાછળના ભાગમાં છે, જો જોઈ શકો છો, જે મંડપ છે સમૂહ લગ્ન માટે બંધાઈ રહ્યો છે પાછળના ભાગમાં જોઈ શકો છો. આવી જશે ગાડી આપણે આયોજકની, સરપંચ સાહેબ સદરપુરના વનરાજસિંહ. એ તો બહુ ડાન્સ, બહુચરાજીમાં બહુ ડાન્સ કર્યો એને. જય માતાજી સરપંચ સાહેબ. જય માતાજી મિત્રો. તો આ વિડીયો હવે પૂરો કરીશું અને પછી બતાવશું જે આખો મંડપ બંધાઈ રહે ત્યારે વિડીયો બનાવશું અને તમને બતાવશું. અને અવારનવાર વિડીયો બનાવતા રહીશું. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતા.